જાય છે લીલ લીલમાં. તો હવે તો આપણે ના જઈને પાછા મળશું.
હ્રીમ ઋષિર્વાચ
એ બીજનું શું કિંમત આવે એને એનું જ વેસો શેનું?
આ તો ઓલા જેવું છે, ઓલા કૂતરાને કાને ડોકે નો સોટા અને આટલા બધા કાતરા.
હમ.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે પડામાં આટો મારવા આવ્યા છીએ, કારણ કે આપણે આઠ દિવસે આપણા પડામાં આટો મારવા આવી, કારણ કે આપણે તો કાંઈ નવરા હોય નહીં ને આપણે રોજ હીરામાં વ્યાજ આવી. એટલે આપણે આટો મારવા આવ્યા છીએ. કીધું કેળાને પાક્યા છે કે નહીં, પણ કેળા તો હજી કાંઈ પાક્યા નથી, હજી તો કાસા છે. તો જો આપણે સરસ મજાના કેળાની લુંગ આવી છે. અને આ બધું તો તમને ખબર તો છે બદામને હોય, જાંબુડો અને આ આંબો નાનો અને મોટા આંબા તો આપણે આ બાજુ છે ને આ જામફળ છે, આ જામફળ છે, ગોલકોર આંબો છે, લીમડો છે, અને અહીંયા પપૈયા વાવ્યા છે આપણે. આ બધું લીંબુડી છે, ગોલકોર જામફળ છે, આ બધું પપૈયો મોટો છે. તો ના આપણી બાજુ હમણાં આવી. અને આ બાજુ ભીંડો ને ગોવા ને બકાલો ને એવું વાવ્યું છે આ બાજુ, ખીસોડા ને એવું બધું. અને આપણે ઝાડની જો સરસ મજાની અત્યારે થઈ ગઈ છે ઝાડ ને મકાઈ. અને આ બાજુ પપૈયો જોઈ, એક પપૈયો એવો છે, અહીંયા જામફળ છે, અહીંયા આંબો છે, કીધું વસાળે રહ્યો જ્યાં તમને દેખાય આ વસાળે આંબા આંબો છે, અહીંયા કાયા આંબો છે, બે આંબા છે ને બે નાના છે, એક આયા છે નાનો. અને સરગવો હતો, સરગવો તો આપણે વાવ્યો છે. આ બાજુ આપણે બકાલું છે, રીંગણી સરસ મજાના રીંગણા તો કહેવાય. આપણે ઘરે વાવેલા છોડવા છે બે, તો સરસ મજાનો રીંગણા આવે છે. અને આપણે ઘર પૂરતું એમના શાક થઈ રહે એટલે રીંગણા આવી જાય બે છોડવામાંથી. આ બાજુ તો સોળીનું વાવ્યું છે. તો સારું હાલો ફેમિલી, આપણે અત્યારે જઈએ છીએ લીલ લીલમાં. તો હવે તો આપણે ના જઈને પાછા મળીશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ઘણા દિવસ પછી આપણે પાછો આમાં વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. તો અત્યારે તો ઉનાળાનો દી છે, તોય કાંઈ ટાઈમ રહે નહીં, ઘડી બગડી સીવવાનું ને એવું ઘડી બગડી પડાનું કામ હોય એટલે કાંઈ ટાઈમ રહેતો નથી. અને આજ તો અમારે કુટુંબમાં અમારે ભાઈઓમાં લીલનું કાર્ય છે, એટલે નયનના પપ્પાની તો ન્યા ગયા છે, બાકી આપણે તો ઘરે સીવી. આ માલ ઢોરને જો હાસવાના છે. કેરીયું જો અત્યારમાં તો અહીંયા ટીંગાય છે, પછી બપોર થાય છે ને કાં કેટલી હેઠી ખરી જાય છે. આપણે બેહવાનું સીવવા. અને હર્ષિલભાઈ અમારે અહીંયા બેઠા બેઠા રમે છે, ક્યાં આપણે સીવવાનું કામ ચાલુ કરી દેવી કા ટ્રેક્ટર લઈને જો અત્યારમાં રમે છે એટલે સારું છે.
જોઈએ આખો દી આવા વળ ખાધા રાખે, ઠાકે પછી કા. હા, અહીંયા જો સડા કેટલો છે, ઢાળ છે. અમારે જો આ ધારમાં જ હતું એટલે આ બધું જેસીબી હમું કર્યું, પણ તોય જો આવા પાણા ને એવું બધું હોય. અમારે હર્ષિલભાઈ લથબથતા હોય કા, પાણો આડો આવી જાય તો એને કઈ ખબર તો ન પડે કે પાણો આડો આવી ગયો હોય તોય વળ ખાધા રાખે. અને ટ્રેક્ટર હલવાઈ જાય ને એવું થાય તો ઘડી બગડી રોવે ને એવું કરે કા હર્ષિલ? હવે એ જો બેઠો બેઠો રમે છે, ક્યાં આપણે ઘડીક સીવવાનું ને એવું કામકાજ કરવી. બાકી નયનના પપ્પા ગયા છે ત્યાં લીલના કાર્યમાં ગયા છે, ત્યાં એ ખાશે એટલું શૂટ એ કરશે તો તમને બતાવશે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે હવે દસ સાડા દસ જેવું થઈ ગયું છે અને આપણે બનાવી નાખ્યો છે શીરો રોંઢીમાં. કા નયન? અમારે નયનને જો નાયો એટલે ભૂખ લાગી અને મજા નથી એટલે એ કે એ બનાવી દેવું પડે. કા નયન? કાલ દાળ ભાત બનાવી દીધા હતા અને આજ બનાવી નાખ્યો છે શીરો સરસ મજાનો. તો હાલો શીરો ખાવાને. અમારે હર્ષિલભાઈ જો હુઈ ગયા છે, એ તો જો કેવો ભર નીંદરમાં હૂતો છે. હવે હવે કાંઈ બપોર વચ્ચે કાંઈ હુવાનું કાંઈ નક્કી ન કહેવાય. હવે અત્યારે હુઈ ગયો છે એટલે બપોર વચ્ચે તો એ રમશે ને એવું કરશે. બાકી આપણે હવે શીરો ખાઈ લેવી. તો હાલો ફેમિલી બધા રોંઢી કરવા કે તો ખરા બધાયને હાલો ખાવા નયન કેશે. પછી બપોરાને હજી વાર છે, બપોરામાં આપણે શાક ને રોટલા બાજરાના ને એવું બધું છે કા નયન? હજી તો રાંધવાનું બાકી છે આપણે બપોરાનું. થોડુંક પેલા આ ખાઈ લેવી પછી પાછું બપોરાનું રાંધશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
માં એને પણ તું હાજર કરજે, કારણ કે માથી મોટું કોઈ નહીં, ધર ધર કે જગદીશ સૌ કોઈ નમાવે છે અંબા આગળમાં હાલિયા હે. કારણ કે સાહેબ જે કાંઈ દુઃખ હોય ને આપણે માં પાર ઉતારે. એટલે માં ભગવતીને બધા પ્રાર્થના કરીએ અને જય જયકારનો નાદ કરીએ. બોલીએ ચામુંડા માત કી, શ્રી પંચદેવ કી જય, શ્રી પિતૃ નારાયણ ભગવાન કી જય.
બધા જય બોલો, ચાલો બધા જ માં ભગવતીનું સ્મરણ કરજો. જેના ખોડિયાની અંદર આવે અને આ વધજો મન મોકલા મૂકી માં ભગવતીનું સ્મરણ. હરિ ઓમ. હ્રીં ઋષિર્વાચ તગ્રધયા સુરગણા નિહતે વીર્ય તસ્મિન દુરાત્મનિ સુરા રેવલે ચ દેવ્યા
બતાવો. ધાતો સવોદ પ્રાણાનામ રસિરો ધરાસા ત્યાભિપ્રાસ પુલકો મત સારુ દેહા.
દેવ્યાય યાતમિદં
હાલ બાપ હાલ કેવાનો કાલ વધારે લાગતો નથી. ભગવતીના શરણમાં સાસીએ બોલે કે શોભા આજ હાલ કેવાનો વધારે નથી લાગતો.
નિશેષ સમો મૃત્યા
દેવ્યાય જગજા સેવા દેવા ગણસ તે સમોહ ભોત્યા
હાલ હાલ
બોલાવે છે હાલમાં.
સુશોભાનિશાનાય.
યાચા ભવામતુલ
હાલ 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 કરવાનો વધારો હોય, ભગવતીને સાક્ષી વધારો હોય. હાલ હાલ કરવાનો.
તો અત્યારે બપોર પછીના પાંચ વાગી ગયા છે અને આ ગયા તા લીલનું કાર્ય હતું, ના ગયા તા તો ત્યાં બધું કામકાજ પતી ગયું એટલે પાછા ઘરે આવતા રહ્યા. અને ઘરે આવીને થોડુંક કામ હતું એ કામકાજ કર્યું અને અત્યારે હવે આપણે પડામાં આવી ગયા છીએ અને પડામાં હવે આપણે બધું કામ પૂરું થઈ ગયું છે અને થઈ ગયા છે નવરા હાવ.
હમ ખેડ કરવાની જે બાકી છે, જો ઘઉં વાળું ને એમના બધું છે, ખેડ કરવાનું ખાલી બાકી છે કા
હા હા, બાકી હવે પડાનું કામ આપણે બધું પૂરું થઈ ગયું છે અને અત્યારે એવું જ આવી છે આપણે ગોરસ આંબલીના કાતરા લેવા.
પૂરું થઈ ગયું. હમ હમ હમ
છોકરા કેરના કે છે તો લઈ આવી.
હા
અને આ આજ રજા છે એને તો પાડી દે ને, નકર પછી પાડી કોણ દે એવું થાય.
હા આપણે લીલનું કાર્ય હતું. હવે તમને આગળ તો તમે વ્લોગમાં જોયું, આપણે લીલનું થોડું શૂટ કર્યું છે, તો જાજુ શૂટ નહોતું થયું કારણ કે અમારું કુટુંબ નહોતું, એટલે પછી ના આપણે બેડું હોમ અટાણે કુટુંબના બધાને ના ઊભા રાખ્યા, એટલે ત્યારે શૂટ બીજાએ કર્યું છે, પણ થોડું ઘણું શૂટ થયું છે. તો હવે આપણે કોઈ પાછા મળશું, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો આપણે આવી ગયા કુવે કા.
હા, અને આપણે જો આ પાળે આંબલી હતી ને એમાં પોર કાતરા આવતા હતા કા, એ બધું કાઢી નાખ્યું.
હા, એ તો આપણે કાઢી નાખ્યા કા પાળે,
અને આ જો આ શું છે એવડા
તને ખબર હોય શું કહેવાતું?
કાંટા વાળા છે, જો જબરજસ્ત કાંટા છે છે ને.
હમ છે કાંટા આવતા જ હોય ને.
આને વેચવા જાય પૈસા આવે,
હમ ઘણા આવે.
ઘણા આવે ને, તો હું લઈ લઉં.
હા ઘણા. હા ઉતારીને વેચીએ બધા.
હા, શું પૈસા આવે ને
હા પૈસા જ આવે ને, ઘણા બધા છે.
તો અત્યારે નહીં, અત્યારે હું કાતરા ખાવા આવી છું એટલે હું કાતરા ખાઈશ. આનો પ્રોગ્રામ આપણે કાલ પમદીનો રાખશું.
હમ
તમે કીધું ને કે પૈસા આવે વેચવી તો એટલે હવે તું લઈ જ જઈશ.
હમ
શું કરવાના? આમણામ દઈ દેવાના
હા એને કેમ દઈ દે, એના અંદર લગભગ આવે ને બી આવે, બી કાઢવાના.
પછી દેવાના.
હા પછી દેવાના.
હું ફોલી જોઉં, આને હેઠા મૂકી દઉં. એ આને કઈ પગ તો છે નહીં કે હાલીને વિયા જાય, એટલે હેઠા મૂકી દીધા છે.
તો એની અંદર બીજ આવે, એ બીજનું શું કિંમત આવે, એને એનું જ વેસો કેનું
આ તો ઓલા જેવું છે, ઓલા કૂતરાને કાને ડોકે ન સોટા હોય, આમ સોટા હોય, શું કેવાય, ગીંગોડા.
ગીંગોડા ગીંગોડા કે શું કહેવાય? આ હા
હા એવું છે જો. હારું હાલો, વાતો સીતું બહુ નથી કરવી અને આપણે હવે આંબલીએ જાવી.
હમ હું ઠેક આયા તન છે.
ના હતન છે એમ કે
હા મારા રોશને બતાવજો, આયા તન છે એ આયા. આપણે ગુંદો છે, સરસ મજાનો ગુંદો છે. કેટલા બધા ગુંદા છે જો આપણે ગુંદા આવ્યા છે પરો પરો, તમને દેખાતા જો.
કેટલા બધા છે, એટલા બધા છે.
આયા છે પરો પરો ગુંદામાં આવ્યા છે. તો હાલો આપણે હવે પાછા આંબલીએ જઈ કા.
હમ
શું ખાવ છે? બોર. આમાં રોશની બેન તો બોર પડે ગઈ. જે અત્યારે બોર ઝીણા ઝીણા છે. હવે ઝીણા ઝીણા બોર છે. હા, ઝીણા ઝીણા બોર છે. ના આવી આવશે બધા આયા જો. આ આંબલી આપણે બીજી આંબલી તને વાડીમાં છે કા, બે આંબલીઓ છે આપણે.
આવીને આટલા બધા પાડી વાળા અને આટલા બધા કાતરા, કેટલા બધા છે ઘડીકમાં પાડી વાળા.
હમ
હજી ઉપર તો તમે જો,
જો આમાં પાછા પાકી ગયા દાદા. જો અમારા હતા દાદા કા, નાની આંબલી છે પણ કાતરા બહુ આવ્યા. જો એ બાજુ એ સાઈડ તો બહુ છે. જો આ સાઈડ રાતા રાતા નકરા. જો
આમાં બે વર્ષથી જ આવે છે, આમાં નક નતા આવતા.
નાની આંબલી છે એટલે પછી એમાં તો કંઈક મોટી થાય ત્યારે આવે ને ફળ એના ઉતરે વળે એમ ને.
ઉતારી વાળા આખી ડોલ ભરી વાળી જો,
હા, આખી ડોલ ફેરી ત્યાં.
આટલી પેશી વતન લઈ લીધી.
હમ.
તો બસ હવે આપણે કાતરે પાડી લીધા છે અને ઘરે વ્યાજ આવી, ઘરે જઈશું કા રાંધવાનું ટાણું થઈ જશે. સુરજ દાદા ઘણા થોડા ઘણા રહ્યા છે હવે. તો વ્લોગ આપણે આજનો અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો અને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હાલો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.